તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો આજે આપણે આવે છે ગોપનાથ પાછા, કેમ કે પહેલા પાર્ટ તો ઉતારી ગયો હતો હું કથાનો, અને આ બીજો પાર્ટ હું ઉતારું છું અત્યારે, કેમ કે ત્યારે આવ્યો તો ત્યારે અડધું બન્યું હતું, અડધું નહોતું બન્યું એવું હતું. એટલે હું બીજો પાર્ટ ચાલુ કરું છું આટલી ને બસ ને વિડીયો આગળ બન્યા રહેજો. જો આ તો હું પહેલાં ઉતારી ગયો હતો, અત્યારે પાછું તને બીજું નોખું નોખું વસ્તુ બન્યું છે, અમુક વસ્તુ તને નિહાળવાનું છું. તો બસ વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આ જો મોટો ડ્રમ બનાવ્યો છે આ કથાકારનો, બાપુ પરમ પૂજ્ય મોરારી બાપુની કથા બેહવાની છે અહીંયા. તેનો ગોપનાથ મહાદેવનું મંદિર કંઈ આ સ્ટેપ છે, આ મંદિર છે ને આ બધું કથા કરે. તો ચાલો મિત્રો, હું તને બીજા જગ્યા લઈ જાઉં જે રોડ કાંઠે અત્યારે બને છે મોટા મોટા ડ્રમ ડ્રોપ બને છે મોટા મોટા, ના હું તમને લઈ જાઉં. ત્યાં સુધી તમે બસ વિડીયોમાં આગળ બની રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને લાઈક આપી દેજો. તો અહીંયા છે એ 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકો તમે. અહીંયા કરે 12 જ્યોતિર્લિંગ એક કરે સ્થાપના કરેલી છે અહીંયા સુધી 12 જ્યોતિર્લિંગના દર્શન. તો બસ વિડીયોમાં આગળ બની રહેજો. તો જુઓ આ બીજો ભાગ હું તમને કહેતો હતો એ અત્યારે આ બનાવે છે અહીંયા, કેમ કે એ પહેલાં વિડીયો બનાવ્યો ત્યારે એ નહોતો બનતો, અત્યારે જે આ બની ગયા ક્રિંગથી ઉપર લે. તો ચાલો બસ આ વિડીયો અહીંયા સુધી છે. હવે તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. આવતી બાય બાય, ધન્યવાદ.